પૈસો, પૈસો, પૈસો. સમગ્ર વિશ્વમાં પૈસો કઈ રીતે કમાવો તે એક મહત્વનો ટ્રેન્ડ બની ગયો છે. ક્યાંક ને ક્યાંક પૈસો કમાવા માટે લોકો એકબીજા સાથે છેતરપિંડી કરતા પણ અચકાતા નથી. ત્યારે મિત્રો, પૈસો સર્વસ્વ નથી, પરંતુ પૈસો એક જરૂરિયાત છે. ત્યારે વાત કરીએ છીએ મિત્રો છેતરપિંડી કરનારા લોકોની, તો મિત્રો, અત્યારના સમયમાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે. કૂપનો છપાવી લોકો ગામડે ગામડે સો રૂપિયામાં કૂપન વેચે અને જો કંઈક વસ્તુ લાગે તો ત્રણ હજાર નવસો નવ્વાણું કે ચાર હજાર નવસો નવ્વાણું કે પાંચ હજાર નવસો નવ્વાણું આવી રકમ ભરી અને તમને વસ્તુ આપવાનું એ લોકો પ્રોમિસ કરતા હોય છે. પરંતુ આમાં ક્યાંક ને ક્યાંક તમે છેતરપિંડીનો ભોગ બની રહ્યા છો. અત્યારના હાલના સમયગાળામાં ગામડાઓમાં આ ટ્રેન્ડ વધુ ચાલી રહ્યો છે અને ભોળી પ્રજા સાથે ભેજાબાજો ક્યાંક ને ક્યાંક છેતરપિંડી કરતા હોય તેવું જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, કૂપનો છપાવે છે, કૂપનોમાં તેમના નંબરો પણ સાચા હોતા નથી. નજીકમાં તમારું જે સેન્ટર લાગતું હોય ત્યાં એમની ઓફિસ છે એવું તમને ગામડાઓમાં આવીને એ લોકો જાણ કરતા હોય છે, પરંતુ ત્યાં આગળ તેમની કોઈ ઓફિસ કે તેમનું સરનામું હોતું નથી અને ત્યાં આગળ પણ તેમને કોલ કરો તો કોલ પણ લાગતો નથી. તો મિત્રો, આવી રીતે તમારી સાથે છેતરપિંડી કરી અને તમારા પૈસા ભરાવી અને ક્યાંક ને ક્યાંક એ લોકો પૈસા લઈને પણ ભાગી જવાના કિસ્સા બન્યા છે, તમને વસ્તુ પણ નથી આપતા. તો મિત્રો, આવો જોઈએ સમગ્ર વિગતે અહેવાલમાં શું હતી ઘટના અને કઈ રીતે આ લોકો છેતરપિંડી આપની સાથે કરી રહ્યા છે. આપ પણ ક્યાંક આવી વસ્તુઓ ખરીદતા હોય, ક્યાંક ને ક્યાંક આવા લોકો સામનો સામનો કરવો પડતો હોય તો સાવધાન બની જજો અને આજુબાજુના ખેડૂતોને કે આજુબાજુ રહેતા લોકોને પણ જાણ કરશો, જેથી કરીને આપણા આસપાસની ભોળી જનતા આવા કોઈના સકંજામાં ફસાય નહીં. કહેવત છે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખ્યા ન મરે. આજકાલ ઓનલાઈન ફ્રોડ અને ઓનલાઈન ચીટિંગના કિસ્સા સામે આવી રહ્યા છે, ત્યારે આજરોજ હોટલપુર ગામમાં એક વાનમાં ચાર લોકો ઇનરીચ માર્કેટિંગ નામની લકી ડ્રો નામે ખેડૂતો સાથે છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. રૂપિયા સોના ડ્રો સામે અગિયારસો અને ચાર હજાર જેવી રકમની ઠગાઈ કરી લકી ડ્રોવાળા ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ હોટલપુર ગામમાં ચાર અજાણ્યા લોકોએ રૂપિયા સોની ઇનરીચ માર્કેટિંગ નામના ઇનામિક લકી ડ્રો ખોલાવી, જેમાં જે મળવાપાત્ર ચીજવસ્તુ home theatre, mixer machine, table fan, પંખા, એલઈડી જેવી વસ્તુઓ હાજર ન હોવાથી તેમને ફ્રીજ આપવાની લાલચ આપી એડવાન્સમાં અગિયારસો અને ચાર હજાર જેવી રકમ લઈ આજે ડિલિવરી કરી દેવામાં આવશે તેમ કહી છેતરપિંડી કરી ફરાર થઈ ગયા હતા. તેમના ફોન નંબર પણ સ્વિચ ઓફ આવતા હોવાનું લોકોએ જણાવ્યું હતું. ત્યારે આ ગામે ગામ ફરતી ફ્રોડ ટોળકી સામે કાર્યવાહી થાય તેવી ગામ લોકોમાં માંગ ઉઠી છે. વધુમાં આવા ડ્રો અને સ્કીમો સાવધાન રહેવું અને ઓનલાઈન અને ઓફલાઈન કોઈપણ પ્રકારના સ્કીમમાં એડવાન્સમાં પેમેન્ટ ના કરવું આવા કિસ્સામાં દરરોજ બનતા જોવા મળી રહ્યા છે. ત્યારે તમામ લોકોને ONLINE TV NEWS team તરફથી સાવધાન રહેવા માટે અપીલ કરવામાં આવે છે. જો કોઈ આવા સ્કીમવાળા લોકો આપના ગામમાં પણ આવે તો નજીકના પોલીસ સ્ટેશને જાણ કરવા વિનંતી કરવામાં આવે છે. ONLINE TV NEWS Suresh Thakor અને ગોવિંદ ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.